પછી ઘણા મહાપુરુષો આમાં ચેતી ગયા છે. પણ જો લગ્ન ગીત કેવા રૂડા લાગતા હતા, લગ્ન પ્રસંગે ગાવ તો સારા લાગે. પ્રસંગ બીજો ત્યાં તમે એટલે અનુરૂપ નથી થતું ને, જેવો પ્રસંગ એનો માહોલ છે જ વાલા, પણ પ્રસંગની વાટ જોવી પડે આપણે. તો એ પ્રસંગ આવીને ઉભો રહી આપણી પાસે. આખી રાત લગ્ન ગીત ગાવ તો સારું લાગે, કે પ્રસંગ છે અત્યારે. અને આ ખુશી તો માનવ જીવનમાં એકવાર આવે વાલા, બધાને વારંવાર આ ખુશી ન આવે. આમાં બધાને હરખ હોય. જો વીસ પ્રકારનો તો વાહ હોય, આમાં વીસ પ્રકારનો વાહ, વી વાહ એટલે વીહ વાહ, ખાવાન, લેવાન, દેવાન, જાવાન, એવા વીસ પ્રકારના વાહ આવે. આ વરાજાના બાપનું માથું તો ધડે જ ન હોય, અને કોઈ દી લગ્નમાં કોઈ દી દુઃખ નહીં લગાડવાનું. વરાજાના જે પિતાજી હોય ને એનું દુઃખ નહીં લગાડવાનું, કેમ કે એને વીસ પ્રકારનો વાહ મગજમાં હોય, બધાનું ધ્યાન રાખવાનું એને, બેનો દીકરીઓ, પરિવાર, મિત્રો, સર્કલ, આજુબાજુના ગામના વડીલો, બધાય બાજુ એને ધ્યાન દેવું પડતું હોય. આ એક અવસર છે વાલા, રૂડો અવસર કહેવાય આને. અત્યારે લગ્ન ગીત ગાવ તો રૂડા લાગે, ગમે અહીંયા મંડાઈ પડો એનો કોઈ મતલબ નથી. લગ્ન ગીત અમને સારા લાગે, ન લાગે થોડું, પણ ટાણે દીકરી દીકરો ભણતો હોય ને પછી આપણે સાંભળીએ તો મજા આવે. અને વધારે તો આ હકીકત છે ને બેનું દીકરીનું છે. આપણે તો છોટી પીડ્યા છે, માતાઓ દીકરીઓ ગાતી ને તો રોડું તો ઈ લાગે કે આપણે ગાવા માંડીને તો દીકરી વિચાર કરે હવે આપણે ઉપાધિ ગઈ. માતાઓ દીકરીઓ શું વિચાર કરે, હવે આપણે ઉપાધિ છે ને ગાવાવાળા ગાઈ લે. એટલે અમુક અમુક કામ ન કરવું. ભલે આપણે વરાજાને રાજી કરવા માટે કોઈ આપણે એવો આનંદ કરીએ, પ્રયાસ કરીએ આપણે એવો, પણ એને મેન એને નહીં બનાવી દેવાનું, ના ના તો આમાં જ હાલશે એમ, કેમ કે પુરુષનું કામ નથી. પુરુષ રૂડા ભજન કરતો હોય ને તો રૂડા લાગે, બેઠો બેઠો ધૂન કરતો તો રૂડી લાગે, હરિનામ કઈ લેતા તો રૂડો લાગે. માતાઓનું કામ આપણે લઈ લઈ લ્યો. એટલે સમય હાલ્યો જાય છે અને અવસર બહુ રૂડો મજાનો અવસર છે. હું તો કહું ભજન લગ્નમાં ભજન જ રાખજો, જાણ ખાતર બધાને, કેમ ભજનથી તમને ઘણો ફાયદો થાય વાલા. ભજનમાં બધા આડોશ પાડોશ, તમારા મિત્ર સર્કલ, સગા વાલા બધા આવીને તમને આશીર્વચન આપશે, બધા રાજી થાય. સંતોને તેડાવજો, માતા પિતાને રાજી રાખજો, પછી પણ રાજી રાખજો. અવસર વહી ગયા પછી તમારી ફરજ આવી જાય છે. અને પેલા ગુરુ તો માતા પિતા છે ને વાલા, પછી જગત આખું આવે છે આપણી પાસે. એટલે એવો સુંદર અવસર, રૂડો અવસર એટલે ધાર્મિક ભાઈના લગ્ન. બધાના જીવનમાં એક પ્રસંગ આવે છે વાલા. ભગતને બે એકાદી વાણી લઈને પછી પાછા ધીમે ધીમે પંથ કાપશું પાછા. પીરને પોકારી લ્યો મારા ભાઈ, સતી તમે ધર્મને રે સંભાળો રે, પોતાના રે પુણ્ય વિના પાર નહીં, પોતાના રે પુણ્ય વિના પાર નહીં. એ ગુરુજી, ગુરુજી વિના મુક્તિ ના દાવ. પીરને પોકારી દ્યો અમારા ભાઈ, પીરને પોકારો રે અમારા ભાઈ.
નો તારે મેરું ને નો મેદની, આવા નો તારે મેરું ને નો મેદની, નોતા નોતા ધરણીને આકાશ રે, નોતા નોતા ધરણીને આકાશ રે, આવો ચાંદો ને સૂરજ બેયું નોતા, ચાંદો ને સૂરજ બેયું નોતા, અને ધણી મારો એ હશે આપો આપ રે. ધણીને પોકારે મુંજા ભાઈલા, પીરને પોકારે મુંજા ભાઈલા. સતી તમારો જૂનો ધર્મ વાળો રે, પોતાના રે પુણ્ય વિના ક્યાંય પાર નહીં, ગુરુ વિના મુક્તિ ક્યાંથી હોય રે. પીરને પોકારે મુંજા ભાઈલા, ધણીને પોકારે મુંજા ભાઈલા, ભાઈલા ભાઈલા ભાઈલા. નો તારે રુધિર ને નો ચામડા, નો તારે રુધિર ને નો ચામડા, નોતા નોતા હાડ ને માંસ રે, નોતા નોતા હાડ ને કાંઈ માંસ રે. કાયાના રોમ તે દી નોતા, ધણી મારો ધણી મારો ધણી મારો આપ રે. પીરને પુકારે મુંજા બાવલા, ધણીને પુકારે મુંજા ભાઈલા ભાઈલા ભાઈલા.
આવો કંકુરે વર્ણો સૂરજ ઉગશે, હોનારે વર્ણો સૂરજ ઉગશે, તપશે એ બાણો બાણ રે, તપશે ધરતીના જોનો પડતે દીધું છે, ધરતીના જોનો પડતે દીધું છે. અને થાહે ધીરે પીરજી થાહે તેથી આકાર રે, પીરને પોકારે મુંજા ભાઈલા, લેર ગગનમાં લાગી રે મને સદગુરુ મળ્યા, લેર ગગનમાં લાગી રે મને સદગુરુ મળ્યા, સદગુરુ મળ્યા મને સદગુરુ મળ્યા, સદગુરુ મળ્યા મને, સદગુરુ મળ્યા મને સદગુરુ મળ્યા, લેર ગગનમાં લાગી રે મને સદગુરુ મળ્યા, લેર ગગનમાં, લેર ગગનમાં, લેર ગગનમાં લાગી રે મને સદગુરુ મળ્યા. બાપા અરે
એ સતી સતી તમે તમારો ધર્મ ને રે પોતાના રે પુણ્ય વિના એ પાર નહીં, ભોળા પાર નહીં. એ ગુરુજી ગુરુજી યોગીના ઉગતી ના વાય રે. પીરને પોકારી લ્યો મારા ભાઈ, પીરને પોકારી લ્યો મારા ભાઈ,
આવા નર રે મળ્યા મને નુરિયા પનીજના, નર રે મળ્યા મને નુરિયા પનીજ, મળ્યા મળ્યા સાસઠીઓ ને સધી એ આ, મળ્યા મળ્યા સાસઠીઓ ને સધી રે આ, મુવારે તોરલ ને સજીવન કર્યા, મુવારે તોરલ ને સજીવન કર્યા. બોલ્યા બોલ્યા જય સદરાય રે આ, ધણીને પોકારે મુંજા બાઈલા, પીરુને પોકારે મુંજા બાઈલા.
પીરને પોકારી લ્યો મારા ભાઈ, પીરને પોકારી લ્યો મારા ભાઈ, પીરને પોકારી લ્યો મારા એ ભાઈ.
સદગુરુ એસી એસી કરે ન કોઈ.